અમદાવાદ શહેરના ખાડિયા વિસ્તારના ફતાશા પોળ જૈન દેરાસર પાસે ગાંધી રોડ ઉતરાયણ પર્વ પર ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે પક્ષી અભિયાનનો કેમ્પ ઊભો કરવામાં આવ્યો છે. પક્ષી સારવારની મેડિકલ ટીમ તૈનાત રાખવામાં આવેલી છે. અમારી INDIA TIMES NEWS ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Jaynish Shukla.
થઈ ગયું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિશ શુક્લા. આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલ. તમે જોઈ શકો છો, આજે અમદાવાદ શહેરની અંદર પતંગ મહોત્સવ છે, કાઇટ ફેસ્ટિવલ ચાલુ થઈ ગયો છે. 14મી જાન્યુઆરીનો દિવસ છે, ત્યારે એક એવા વેલિંગટર જે પક્ષી બચાવો અભિયાનનો ટેન્ટ બાંધેલો છે અને એક ઈજાગ્રસ્ત પક્ષી અહીં આવ્યો છે, એની અહીં સારવાર ચાલી રહી છે. તમે જોઈ શકો છો, મારી સાથે જોડાઈ ગયા છે જે વોલન્ટિયર્સ. શું નામ છે તમારું અને તમે કઈ રીતની આ પક્ષીઓની સેવા કરો છો? અત્યાર સુધી કેટલા પક્ષીઓ તમારી જોડે આવ્યા અને કઈ રીતના એનો બચાવ કર્યો છે અને એને કઈ જગ્યાએ તમે સારવાર અર્થે મોકલી રહ્યા છો?
મારું નામ દીર્ઘ શાહ છે અને અત્યાર સુધીમાં ઘણા પક્ષીઓ સવારથી આવી રહ્યા છે જે દોરીમાં ભરાઈ ગયા હોય અને અમે એને સારવાર માટે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં અને સંજીવની ગ્રુપમાં મોકલી રહ્યા છે.
તો એની સારવાર કેવી રીતના મળે છે અને પક્ષી સાજા થાય ત્યારે કેવી રીતના ઉડાન કરી શકે છે?
એટલે પક્ષીને જો પાંખમાં વાગ્યું હોય તો એને પર સ્ટીચીસ લેવાય છે અને એને રૂઝ આવે પછી અઠવાડિયા પછી એને એ ખુલ્લા આકાશમાં ઉડી શકે છે.
કેટલા સમય થાય છે એનું ઉડાન?
એક અઠવાડિયું લાગે પછી એ ઉડી શકે છે અને ગંભીર રીતે ઘાયલ હોય તો એક મહિનો પણ લાગી શકે.
અને અમુક પક્ષીઓ મૃત્યુ પણ પામતા હોય છે.
10એ 5 પક્ષીઓ મૃત્યુ પામતા હોય અને 5 પક્ષીઓ બચતા હોય છે.
તો તમે સરકારને શું સંદેશો કહેશો?
એ ખાસ
એક આજે ચાઇના દોરી છે એની અંદર જ આ પક્ષીઓ કપાય છે કે આપણી જે રેગ્યુલર દોરી આવે છે એમાં થાય છે?
યસ, હા, ચાઇના દોરીમાં જે પક્ષીઓ આવે એ તો મરી જ જાય છે, પણ નોર્મલ દોરીમાં પણ પક્ષીઓ ભરાઈને ઘાયલ પણ થાય છે. એટલે ખાસ દરેકને સંદેશ છે કે પતંગ જો જરૂર ના હોય તો ઉડાવવો ન જ જોઈએ અને બાકી જો ઉડાવો તો પોતાના ધાબા પરથી બધી દોરીઓ કલેક્ટ કરી લેવી, ઉત્તરાયણ પતે એવી રીતના ઝાડમાંથી દોરીઓ કાઢી લેવી, જેથી બીજા પક્ષીઓ, નિર્દોષ પક્ષીઓ એમાં ભરાય નહીં.
તમારો અમારી ચેનલનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમારો પણ આભાર માનીએ છીએ અમારી ચેનલ તરફ.
Thank you. તમારો જે અમારા કાર્યને તમે બિરદાવ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આ ચેનલ દ્વારા ઘણા પ્રેક્ષકોને અમે એ કહેવા માગીએ છીએ કે તમારે ખાસ ધાબામાંથી, તમારા ઝાડમાંથી દોરીઓ કાઢી લેજો, જેથી નિર્દોષ પક્ષીઓના માળા પણ હોય, એમના બચ્ચાઓ પણ હોય, એ લોકો પણ ઘાયલ ના થાય અને દોરીઓ ખરેખર ભેગી કરીને ઉતારી લેજો ઉત્તરાયણ પત્યા પછી.
તમારું શું કહેવું છે?
સુશીલ શાહ. આપણે અમારે શું છે કે આ જીવદયાના કાર્યમાં અમે બધા અમારા મેઇન લીડરની અંદરમાં અમે કાર્ય કરવા રહ્યા હતા. અમે બને એટલા વધારે પક્ષી ઇન્જર્ડ ના થાય એવું ઈચ્છીએ છીએ. બસ બસ બસ. અમારું એ આ દીદ ભાઈ નિલેશ કુમાર શું કહો? હા.
તમે આમાં સહભાગી આપો, સહભાગી થયો
હા, મારું નામ, હા સાહેબ,
ના ના, મારે ઝાડ પર દોડી.
છો તો શું કહેશો તમે બે શબ્દો?
હું આમાં સહભાગી થયો છું છેલ્લા 10 વર્ષથી અને હું લોકોને એક જ વિનંતી કરીશ કે સવારના સમયે તથા સાંજના સમયે આપ ખાસ પતંગ ના ઉડાડો કે જેનાથી પક્ષીઓ બહાર
હા, રાકેશ એ તો કઈ છે, ભલે ક્યાં જાય છે.
કહી દે ને
ચણવા માટે નીકળ્યા હોય અને એ ઘાયલ થઈ જાય. એટલે ખાસ ખાસ વિનંતી છે. ધન્યવાદ.
નિલયભાઈ, નિલયભાઈ, નિલય. મારું નામ નિલય શાહ છે. મારી ખાસ વિનંતી છે કે આપ પતંગ ના ચગાવશો અને જો ચગાવવા જ હોય તો બપોરના ટાઈમે ચગાવી શકો છો કે જ્યારે પક્ષીઓ આકાશમાં ન હોય. બાકી સવારે અને સાંજે પતંગ ચગાવવાનો કોઈ મતલબ નથી, ત્યારે પક્ષીઓ એમના ઘરે આવતા હોય છે, માળામાં આવતા જતા હોય છે. એટલે ખાસ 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 એવા સમયે પતંગ ચગાવશો નહીં.
કટ કરી દો.